સેક્શનમાં જે ખાનતળાવ વિસ્તારમાં એક ટયૂટોરીલ માર્કેટમાં જે આવતું છે, બેસમેન્ટના અંદર આજે અચાનકથી આગ લાગવામાં આવી. આગ લાગવાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. અઢી કલાક થઈ ગયા પણ લેવામાં આવતું નથી. હવે જોવાનું રહ્યું કે ફાયર બ્રિગેડ વાળા ક્યાં હજી કલાકથી લોકો ફાયર બ્રિગેડ મહેનત કરી રહ્યા છે, રેસ્ક્યુ કરી રહ્યા છે. ફાયર બ્રિગેડ શું કામગીરી કરી રહ્યા છે, જોવાનું એ રહેશે કે અત્યારે હાલમાં જે ફાયર બ્રિગેડનું કામ ચાલી રહ્યું છે, હાલમાં પણ આગ ખંખેરવાનું કામ ચાલુ છે. ટોટલી અત્યારે હાલમાં વીસ જે
Khadiya, Ahmedabad Fire and Emergency Service.
માર્કેટમાં જે આગ લાગવાની
ટયૂટોરીલ માર્કેટની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બેઝમેન્ટની અંદર આગ છે અને બેઝમેન્ટની અંદર આખું બેઝમેન્ટ પેલા સામાનથી ભરેલું છે, જે ફૂલો અને પ્લાસ્ટિકના જે ફૂલો ને એ બધું આવે એનાથી, જેના કારણે એકદમ કાળો ધુવાણો બહાર આવે છે અને એક જ એન્ટ્રી છે, જેના હિસાબે અમારે ફોર્સફુલી એન્ટ્રી લઈ અને અત્યારે આગ ઉપર પાણી પડી રહ્યું છે. હજી આગ બુઝાણી નથી, પરંતુ બુઝાઈ જશે.
ફાયર સેફ્ટીની કોઈ જગ્યા છે?
ફાયર સેફ્ટી આ બહુ જૂનું, મારા જન્મ પહેલાંનું કદાચ આ હશે, એના હિસાબે અહીંયા કોઈ બીજી વ્યવસ્થા એવી છે નહીં.
જાણવામાં એવું હતું કે અહીંયા દુકાનમાં ફાયર સેફ્ટી રાખવામાં નથી આવતી.
આ વર્ષોથી આ જ રીતનું માર્કેટ છે અને આ માર્કેટની અંદર કોઈ પણ આવી જે જૂની માર્કેટો છે, અહીંયા જે પાંચ કુવા છે, એની અંદર કોઈ પણ પ્રકારની આવી ફાયર સેફ્ટીની સુવિધા હોતી નથી.
કોઈ પણ જાનહાની થઈ છે સાહેબ?
નહીં, કોઈ પણ જાનહાની થઈ નથી.
દુકાનો હતી કે
બેઝમેન્ટની અંદર આખું બેઝમેન્ટ ગોડાઉન તરીકે ઉપયોગ કરતા હોય એમ પેલા જે ફૂલ. હવે અંદાજે નુકસાની તો આ બધું કામગીરી પૂર્ણ થાય પછી આપણે અંદર જઈને જોઈ અને એમના માલિકને પૂછી કે ભાઈ, શું હતું અને કેવી રીતનું નુકસાન છે, એનો અંદાજ પછી આવશે આગ બુઝાય પછી.
કેટલા કલાક થયા?
લગભગ અઢી જે અઢી કલાક જેવું થયું છે.
અત્યારે સંપૂર્ણ આગમાં એ કાબુ
આગમાં હજી કાબુ એવું આવે આપણે કહી ન શકીએ, કારણ કે હજી અમે અંદર છેક સુધી પહોંચેલા નથી. ત્યાં સુધી અમે એવું કહી ન શકીએ કે આગ કાબુમાં છે, કારણ કે તમે જોવો છો કે પુષ્કળ ધુવાણા નીકળે છે અને પ્લાસ્ટિકને બીજી સીટું પડેલી છે અંદર, એના હિસાબે આ ધુવાણા નીકળે છે.
जी सर, आपका नाम?
मेरा नाम हकीम है।
जी, टयूटोरील मार्केट में जो भी आग लगने का जो बनाव था, वो किस हिसाब से लगा गया है?
तो ये शॉर्ट सर्किट की वजह से हुआ है।
जी, तो अभी हाल में फिलहाल कितनी कुछ दुकानें हैं कि नीचे बेसमेंट में कुछ?
बेसमेंट में ही है।
बेसमेंट में दुकान है और गाड़ियाँ कुछ रखते हैं, ऐसा कुछ है?
नहीं, बेसमेंट में ये साइड पे गाड़ियाँ है और ये साइड पे अपना फ्लावर का ही दुकान है और वहाँ कोई गाड़ियाँ नहीं रखते।
टोटल कितनी दुकानें थी नीचे?
नहीं, कोई पूरा वन पीस ही जगह का बोला ही है बस।
नहीं, इसके अलावा कुछ अंदर फायर सेफ्टी का ऐसा कुछ है अंदर?
नहीं, कोई दुकान नहीं, फायर सेफ्टी नहीं है।
तो कितने टाइम से है?
ये लगभग अभी समझो ना पाँच छः साल से मार्केट बनाई है और अभी हम लोग भी पाँच छः साल से यहीं बैठे हैं।
तो अभी हाल जो ढाई कलाक हो चुके हैं, उसके लिए अभी फायर ब्रिगेड जो आग को काबू नहीं में सकती, उसका कारण क्या है?
अभी कोशिश कोशिश तो कर ही रहे, कोशिश तो चालू है और इंशाल्लाह जितना हो सके लोग भी पूरी फायर ब्रिगेड वाले मेहनत कर रहे हैं, तो इंशाल्लाह बहुत जल्दी हो सके का काबू में आ जाएगा।
और आपकी दुकान है?
है?
आपकी दुकान है?
दुकान मेरी है।